આપણી સાથે રેખાબેન. રેખાબેનને શું તકલીફ હતી પૂછશે આપણે અને હવે કેમ છે. અ, રેખાબેન ક્યાંથી આવ્યા બેન?
અમે સાપર, બગસરા સાપર.
બગસરા સાપર, બરાબર. અને બેન, શું તકલીફ હતી આપણને જરા કહેશો?
ગેસ ગેસની હતી, ગેસ વાળી સ્નાયુની.
ગેસ અને સ્નાયુનો દુખાવો થતો.
હા, બસ બે ગોઠણનો દુખાવો.
બીજી શું તકલીફ થતી બેન? બે ગોઠણનો દુખાવો હતો, બરાબર. અને આમ ગેસ થતો બેન તો આમ શું શું તકલીફ, શું શું થતી?
અરે ભૂખાય ગેસ થાય અને વાહામાં જ ચડે, વાહો દુખે, માથું, ઓટકાર ખરાબ આવે.
બરાબર. માથું દુખે, વાહો, ઓટકાર બહુ આવ્યા કરે, બરાબર છે. અને આમ ગોઠણના દુખાવામાં શું થતું બેન?
બસ એ બેઠું જ થવાય નહીં, થોંભા દઈને જ બેઠું થવું પડે.
બેઠું જ નહીં, બરાબર છે, બરાબર.
હવે સારું છે.
અને આ ગેસની તકલીફ કેટલા ટાઈમથી થતી હતી બેન?
એ બે ત્રણ વર્ષથી.
ત્રણ બે ત્રણ વર્ષથી તકલીફ હતી, બરાબર. પછી આ ગેસની કઈ દવા કરાવેલી બેન તમે?
હા, ઘણી એ કરી પણ ક્યાંય મેળ આવ્યું નહીં.
બરાબર. દવા પીવો એટલી વાર મટી જાય, પછી પાછું થાય બેન, બરાબર.
હા, બસ.
અને રેખાબેન, આપણને શું હતું કે ગેસ આપણા પેટની અંદર એસિડ તમને વધી જતો હતો, એસિડ વધી વધારે બની જતો હતો, તમને પેટમાં એસિડ બનતો હતો પણ તમને વધારે બની જતો હતો, વધારે એસિડ બનતો એટલે પછી શરીરમાં બધે તમને સ્નાયુનો દુખાવો થતો, વાહો દુખે, માથું દુખે, માથું દુખતું ને બેન?
હા હા,
બરાબર. હવે આ તમને પેટમાં ફાયદો છે. રેખાબેન, હવે કેમ છે?
હવે સારું છે.
પેટમાં કઈ તકલીફ આવે છે હવે? જે ગેસ થતો તે થાય છે બેન હવે?
નહીં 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 નહીં, બધું રેડી.
બરાબર છે. અને ગોઠણમાં કેવું છે બેન?
ગોઠણમાં સારું છે.
પહેલા કરતા સારું છે બેન.
બસ, હા, ઘણું ઘણું.
કેટલું સારું લાગે છે ગોઠણમાં? ગોઠણમાં ઘણું સારું છે. હવે પેલા જે ટેકા દઈ દઈને ઊભું થવું પડતું થવું પડે, જે ઓલા લપકાર આવતા સતત એ આવે છે બેન?
એ નહીં, હવે નથી ટેકો દેવો પડતો. નહીં નહીં.
સરસ. એટલે આપણી ટૂંકમાં આપણી સારવારથી જ તમને ફાયદો છે બેન, બરાબર.
હા.
અને કોઈ દવા પીવાની આપવામાં આવીશ તમને?
નહીં નહીં નહીં, વગર દવાથી સારું છે.
બરાબર છે. વગર દવાથી જ તમને જે આ હરખું થયું છે એ આપણી ટૂંકમાં આપણી આ થેરાપીથી જ હરખું થયું છે, બરાબર.
હા, બસ.
કોઈ દવાથી દબાવેલી વસ્તુ નથી આ, બરાબર, વગર દવાથી.
હા, નહીં નહીં, દવાથી નથી. દવા વગર દવાથી સારું છે.
હા. અને રેખાબેન, કેવી લાગી બેન તમને અમારી સારવાર બેન?
બહુ સારી હો.
બરાબર. તમારી બરાબર.
બહુ મહેનત સારી છે.
અને રેખાબેન, તમારી જેવી તકલીફ વાળા દર્દી હોય, ગેસ એસિડિટી વાળા, તો તમે શું કહો અમને આ વિડીયોના માધ્યમ?
હા, અહીં મોકલીએ, ભેગા આવીએ અમે.
ના ના, ટૂંકમાં અને આપણે ટૂંકમાં આ સારું પાછું તમને ત્રણ જ સારવારમાં થઈ ગયું બેન, બરાબર.
હા
ત્રણ ચાર વર્ષ જૂની તકલીફ ત્રણ ચાર સિટિંગ, ત્રણ સિટિંગમાં તમને ઘણો ફાયદો થઈ ગયો બેન, બરાબર.
હા, સારું થઈ ગયું.
અને હા રેખાબેન, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ બેન.
હા, મૂકો, કોઈ વાંધો નહીં.
તમે વિડીયો જોઈને જ આવ્યા હતા ને?
હા, અમે વિડીયો જોઈને જ આવ્યા છે.
તમારી જેવી તકલીફ વાળા તમારો વિડીયો જોઈને એમને ખ્યાલ આવે બાને આવી તકલીફ હતી અને અત્યારે સારું છે, બરાબર.
હા હા, કાંઈ વાંધો નહીં. હા, જય ભગવાન.
સારું, ચાલો, જય ભગવાન. બસ પેલું બસ. જો ભાઈ, ઊંડો શ્વાસ છોડો. બસ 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 બસ. પેલું બસ બસ બસ.
બસ બસ. ઢીલું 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 ઢીલું. લો, નોર્મલ નોર્મલ શ્વાસ લો. બહાર ઊંડો શ્વાસ છોડો, બસ, છોડો, બસ. લો બેન, ઊંડો શ્વાસ છોડો, બસ, છોડો, બસ. લો બહાર ઊંડો શ્વાસ છોડો, બસ બસ. વાળો કરો સીધા, બસ. ઢીલું બસ, ઢીલું બસ, ઢીલું ઢીલું ઢીલું, બસ, છોડો, બસ. આગળ જુઓ, બસ, છોડો. બસ બસ. શ્વાસ છોડો છોડો, ઉપર જવું, બસ, છોડો.